દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના સેવક દેવળીયા ગામે કોઈ કંપની દ્વારા જે પોલ ઊભા કરવાનું કામ હાલે છે, ત્યાં ત્યાં ખેડૂતોને જે જે પ્રશ્નો થયા છે એ પ્રશ્નોની રજૂઆત આવતા આજે અમે સ્થળ મુલાકાત લીધેલી છે અને જે આ લોકો છે એને બધાને પ્રશ્ન થયા એ પોતે જાણ કરશે. આપણે જો
આપણે પ્રમુખ સાહેબ, આપણે શું છે, અમે કામ બંધ નથી કરાવ્યું, પણ અમારે રસ્તો અમારી બીજી જમીનમાં જે જમીન અમે આપી એના સિવાયની જમીનમાં બે રસ્તા કાઢ્યા. એનું કોઈ ગયા વર અમારા ઘઉં પીલા, અમારો કપાસ બગાડ્યો, અમારું જીરું આમાં હતું, અમારી મેન જમીનમાં એને દીધા સિવાયનું, એના સિવાયના બે રસ્તા કાઢ્યા. હું એક રસ્તો કાઢ્યો આમ અમારા કબજામાં એની માલિકી સિવાયનું, એમાંય કાંઈ નથી આપ્યું. આ પટો સામે દેખાય એમાંય કાંઈ અમને આપ્યું નથી. કોઈ ચીજનું અમને કંઈ પૂછ્યું જ નથી અને અમે કામ બંધ નથી કરાવ્યું તોય પણ એને આવીને પૂછવું પડે કે ના પૂછવું પડે?
આ તમારી માલિકી હોય તો પૂછવું જ પડે ને એમને.
અમારી માલિકીની છે, એને દીધી સિવાયની અમારી માલિકી છે. કયો અમે એની માલિકીનું તો ભલે કે ખાડા ઘર એમાં અમારું કાંઈ નથી, ભલે ગારે અમે એગ્રીમેન્ટ કરી દીધું, પણ એના સિવાયના બે રસ્તા અમારું બગાડ કર્યું, એનું કાંઈ ના આપ્યું. જીરાનું, ઘઉંનું, કપાસનું, તે પછી બે રસ્તા, એક રસ્તો વાંધી કાઢ્યો એ મૂકી દીધો, બીજો રસ્તો
એટલે બંને બંને કાઢે એટલે ધરારીથી કાઢે એમ?
એટલે ધરારી નહીં, પણ પૂછ્યું જ નથી કે.
પણ તમે હવે ના પાડતા શીખી જાઓ. આ કંપનીઓ છે, કંપનીઓને કઈ ફેર જ ના પડે.
પણ સાહેબ હવે
તમારી માલિકીમાં કોક આવે ને.
આપણે શું કહીએ કે આપણે એગ્રીમેન્ટ કરી દીધું, પણ આ બીજી જમીનનું તો એને વળતર દેવી પડે કે ના દેવી?
હા, દેવી પડે ચોક્કસ.
આ બીજી જમીન છે
તમે કેટલા વીઘા આપી છે કંપનીને?
6.5 વીઘા.
6.5 વીઘા જ આપી ને, તો પછી બીજી જમીન હોય એનો તો અમારી પાસે આવે તો તમારે ગરવા જ ના દેવાય.
કઈ પૂછ્યું જ નથી, રસ્તો એને મેળે અમને એમ કે કઈ પૂછશે પૂછશે, એને પૂછ્યું જ
જો આ કંપનીઓથી વડીલ તમે બી જાશો ને તો આ કંપનીઓ કઈ જો ઓલા બેને કેમ કીધું કે હવે તો અમે થાકી ગયા, હવે તો અમે કંઈક બીજું કરીએ જ થાય, નકર આમાં અમારું કાંઈ ન થાય. માનો આ કંપનીવાળા હવે તમારું સાંભળીએ નહીં, તમે શું કરશો?
એટલે અમારે શું છે, આનું ઉકેલ અમને આપે તો જ થાય. અમને આ બે રસ્તા કાઢ્યા અમારી માલિકીની જમીનમાં, એમાં તો કાંઈ એને પૂછવું પડે ને.
પણ માનો કે તમે એ પૂછીએ જ નહીં, ધરારી જ કરીએ, કંપની છે, તમે કરીએ હું?
ધરારી કરે તો શું કરવું, પીન હોવી રહેવાનું.
એવું?
હા, બીજું શું? તો હવે એને ધરારી કરી.
આ લોકો તો તમને પોલીસની ધમકી મારશે કે પોલીસ તમને આવીને ઉપાડી જાહે, બીજું થાય, ત્રીજું થાય, ઘણું બધું આ કંપનીઓ વાળા કહેશે.
હા, એ તો કે.
હો, અને ઓલા બેને વાત કરી એમ કે પણ છે.
હા, એ તો કે, એ વાત તમારી સાચી છે.
અને આ કંપનીઓ છે, કંપનીઓ સામે તમારી માલિકીમાં કોઈ બી આવે ને, આ તમે માનો કે તમારું ગામ છે, તમારા ગામના સરપંચ હોય એમને મળો, તમારા
સાહેબ, 12 મહિના થઈ ગયા એને ભાડું આનું એગ્રીમેન્ટ થઈ જાય ને એટલે ભાડું ઈ કે એ લોકો કે ચાલુ થઈ જાય. હવે એ 12 મહિના થઈ ગયા, હજી ભાડું 2.5 લાખ, 2 લાખ, 3 લાખ રૂપિયા મૂકવાના છે. કે હમણાં નાખશું, હમણાં નાખશું, કાંઈ નથી નાખ્યું હજી.
એમ?
હા, કાંઈ નથી નાખ્યું હજી.
તમને એવું કહીને વૈયા ગયા, નાખ્યા નથી કઈ, એવું છે ને?
ઈ કે ભાડું તમને 12 મહિનામાં મળી જાય, હજી કાંઈ એક રૂપિયો નાખ્યો નથી.
પણ વડીલ, તમે આ લોકોને એમનેમ કરવા દ્યો છો ને?
બાકી એક રૂપિયા અહીંયા નાખ્યું નથી હજી. ત્રણ જગ્યાએ મારે કાઢ્યા, જીરું પાડ્યું, કપાસ પાડ્યું અને એટલી આ માંડવી પાડી.
બરાબર.
અને એક રૂપિયા અમને દીધું નથી. આ સરકારનું કરજો હતો ને એ જ અમે ભરીને એગ્રીમેન્ટ આનું કર્યું. અને અમારી સહી બધા.
બાકી તમારી એરે જે સમજૂતી કરી એમાંય તમને કાંઈ આપ્યું નથી એવું કયો ને?
એ માણા અટાણે કહે કે મારું કાંઈ આમ આવતું નથી.
જેની તમારી જ્યારે જોડે ચર્ચા કરી, વાત કરી, એ એમ કે અમારું કાંઈ કામ નથી આવતું એમ.
હા, એ અમારા ગામનો જ છે.
આ કંપનીઓની જો આવી જ તાનાશાહી છે, આ લોકો ભોગવે છે. એટલે હવે વિસ્તારમાં જે જે માણસો જમીન દેતા હોય એ જોજો.
અમને શું ખબર પડે?
જમીન દેતા હોય ઈ જોજો. આ કંપનીઓ છે ને ખરેખર તો ભાઈઓ ભાઈઓને ને અંદરો અંદર બધાવીને ઝઘડા કરાવે છે કે અહીંથી એ પાયો ખોડીને ખીલી ખોડીને વયા જાય અને આજુબાજુમાં જે રહેતા હોય ભાઈઓ એને ભોગવવાનું ને એને સહન કરવાનું. અને આ લોકોનો તો ખાલી પાયા ઊભા કરવાથી જ મતલબ હોય છે. પણ ખરેખર તમારું બેન ગામ છે, તમારા જ ગામમાંથી આને મોટા મોટા ઘણા બધી વસ્તુ આમાં જરૂર પડશે કે એને લઈને આવવા પડે. તમારા ગામના સરપંચને કહો, સરપંચથી કોઈ ના માને તો તમારી માલિકીમાં તો વાહન નીકળે, ત્યાં તમે આડા સૂઈ જાઓ, એને નીકળવા દ્યોમાં તમારી મિલકતમાંથી કે તમારી માલિકીમાંથી. અને આ લોકો તમને પોલીસની ઘણી બાબતથી ધમકાવશે, એની પહેલાં તમે પોલીસ સ્ટેશનમાં અરજી દઈ આવો કે ભાઈ અમારી મિલકતમાં આ લોકો અમને ધમકાવે છે. એટલે બાકી કોઈ ધમકાવે નહીં, એનાથી કોઈ કંઈ કરી નથી જતું. કાયદો કાયદાનું કામ કરશે. પોલીસ તમારી ઉપર ખોટું નહીં કરે, એ લોકો તમને પોલીસથી બીવરાવશે કે પોલીસ તમારી ઉપર આમ કરી નાખશે ને તેમ કરી નાખશે ને લઈ જશે ને, પણ નહીં, પોલીસ પોલીસનું કામ કરતી હોય છે. પોલીસ એવું કંઈ ખરાબ તમારી હારે કૃત્ય નહીં કરે. તમારે જરૂર પડે તો તમે સહારો લઈ લેજો પોલીસનો.